મારા વાલાઓ બધા મોજમાં ને સ્વાગત છે કે મારા નવા વ્લોગમાં બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અને હું તો આપણા મોજમાં છું, પણ અમારા દાદા છે ને હવે કેટલા દિવસ અહીંયા હતા,
જય માતાજી. મોજમાં છે. 2 મહિને જ હતા, 2 મહિનાથી હતા, મોજ કરી અને કામકાજ થઈ ગયું.
હવે વ્યા જાય છે.
હવે ઘેરે ચાલવાનું થઈ ગયું છે હવે. અને ઘણી મજા કરી બાપા.
અહીં રોકામ દાદા,
જ્યાં હવે પછી આવીશું, 10-15 દિવસ પછી આવીશું, મહિના પછી.
એવું છે.
હા, મહિના પછી આવીશું. જ્યાં માતાજી ભગવાન.
મજા આવતી દાદા ભેગી કોમેડી કરતા, મોજ મસ્તી કરતા.
હા હા, માતાજી માતાજી.
દાદા હવે કોણ કરશે?
હવે જય માતાજી, જય
વિડીયો આગળ ચલાવજો કે દાદા.
લાઈક કરજો કયો દાદા, એકવાર લાઈક કરજો, વિડીયો અમારો આવવો જોઈએ.
માતાજી, જય જય રાજી, જય જય. રેડિયો આવવો જોઈએ. જય માતાજી ભગવાન, માતાજીના નામ લેજો ભગવાન. બહુ માતાજી હવનું સારું કરે.
આ કે રો દાદા, એ લગ્ન કરી દેવાનું.
લગ્ન કરી દેવાનું, હે લગ્ન કરવાનું, હે
જો
હા દાદા આવજો આવજો.
લગ્ન કરવાનું. જય માતાજી, જય માતાજી. આજ ભાઈ કેવું ઘણી કરી તો પછી ઘણી કરી આજ ભાઈ
હા હા,
મમ્મી તો ફરી વાર મળી લીધું, ફરી વાર મળશે.
બે ત્રણ દી પછી આવજો.
દાદા મસ્તી કરતા હતા, વિડીયો આગળ ઘણો હાલતો
હા,
હાલ તો અમારા દાદા મજા આવતી કા દાદુ રોકાવ ને દાદા?
હતો ને.
જય માતાજી. હા, જય માતાજી, જય માતાજી.
હા, વિડીયો હાલતો હતો.
હે દાદા રોકાવું છે કે?
ના ના, હવે મને નાકડા હું જઈશ ને,
એટલે
હાલો દાદા આવજો.
હું જઈશ ને.
અને તમે હતા ત્યાં સારું હાલતું ને કામે થતું ને બધું સારું કામ થતું.
હા, જય મારી માં. તો હું ખબર કાઢવા આવતો તો હું
એટલે તો વાંચ છે ઘડી ઘડી આવતા.
એ તો વાત છે,
ઘડીએ ઘડીએ હું કયો કે ચમશે ચમ
હા, હાથ દુખે શું કરું?
એ તો વાત છે. કાંઈ નહીં દાદા, હવે પાછા આવજો નિરાતે.
આકડે નીકળો ને એટલે કેમ છે કે સારું છે કે કરશે જામને.
હા તો પૂછે.
એટલે પૂછતો જ રહેતો હોય. ના ના એમ ન જામ, હું આ વધારે અહીં આવું.
હા,
સા પાણી પીવા થતી ગમે તે ઘરે કલાક બી કર્યો ગયો જાઉં.
અહીંયા પૂછે કે છે
એટલે
કાંઈ નહીં દાદા,
આવજો દાદા.
કોઈ વાત નહીં મારી માં,
એ હાલ્યો આવજો.
કોઈ વાત નહીં.
કઠણાઈ નાખી દાદા મારી માથે.
કઠણે માંડી ભાઈ વગરનો સીટ્યો ને.
એ તો વાત છે દાદા, શું કરું એવું છે. દાદા આવજો. હાલો તે હવે ક્યારે આવશે દાદા?
જય માતાજી. આવીશું મારી માં, આવીશું.
હાલો હું દાદા
જીવતા હશે તો આવીશું, આવીશું.
દાદાને હું છે બસ સ્ટેન્ડ મૂકતો જાઉં.
જય માતાજી.
નાની બા આપણે રોકાય છે ને દાદા? આય તો રોકા ને, આય તો 4-5 રોકા, પછી એ વ્યાજ છે.
હા હા હા, આય રોકા, આય રોકા, આય રોકા. ઘણી મજા મજી કરી મારા બાપ, ઘણા હાંસવા માતાજી ભગવાન. અને ત્રણ દીકરીઓ છે, ખાઈ કરી ખોટું ન બોલાય. તમે હાજર સવાર ખવડાવે અને અમારું પેટ બહુ ઠાર્યું છે, સમજ્યા? અને ખોટું ખાઈ કરી ખોટું ન બોલાય.
હા, ત્રણ દીકરીઓ છે અહીંયા. સાચી વાત છે, ત્રણ દીકરીઓ
મજા
ત્યાં તો
અહીંયા છે એમ.
મજા મોજ કર્યું મારા બાપલા.
ટાઈમે કોઈ સા નહીં પાય, કોઈ કાંઈ નહીં.
હા, મજા મોજ કરી. દીકરાને ત્યાં હાંસવા છે, દીકરીઓ હાંસે છે.
હાલો હાલો મિત્રો, હાલો હવે છે ને બસ સ્ટેન્ડ મૂકી દો.
હા, જય માતા. હાલ.
હાલો તો મિત્રો હું બસ સ્ટેન્ડ પહોંચ્યો ને તાત બસ આવી ગઈ મિત્રો. એટલે હું પછી દાદા માસૂદ ના ન થયું, ફટાફટ હાલો ઘરે ભાગું. હાલો કુપા કુપા જો હોય તો.
કા કરે તો આ આવ્યું જો ને દાંત કાટું કાટું શું છે? હાલો મિત્રો, મારો નાસ્તો કરો છો, ફટાફટ નાસ્તો કરી લે. પછી અમારી દીદી જો થઈ ગયા માંડીનું જો સામ સામાન્ય ઘરે લઈ જવાના છે,
હા હા, ઘરે તો થોડીક લઈ જવી છે, બીજી ઘાણી કઢાવી.
ઘાણી કઢાવી છે. સરસ, હાલો વાડીએ જવું છે લહણ સોંપવા. આ જો બકરા ખાય છે, આ લહણ છે ને સોંપવાની છે અમારે. હાલો હાલો, આપણે વાડીએ ડાયરેક્ટ કૂદકો માર્યો છે ફટાફટ. હવે છે ને મોડું થઈ ગયું હતું એટલે કાંઈ કે વાડી ભાગી આવ્યા. અને જો દીદી અમારે લસણ સોંપવા મળ્યા છે, તો મારે પણ સોંપવાની છે. કેટલી લસણ હશે આપણે? જો આટલી લસણ છે મિત્રો, કેમ કે લસણ આવે બહુ આનો ભાવ તમે પૂછ્યો હોય ને બહુ બધું હોય, એટલે થોડું સોંપી દે તો કામનું ખાવા પીવા થાય, બીજું શું હોય ના શાકમાં નાખવા થાય.
લસણ સોપા આવ્યા, મારી મમ્મીને મજા નથી તે નથી.
હા, મમ્મીને કઈ મજા નથી એટલે પછી હું દીદી આવ્યા.
તમે સોંપી સોંપી
કપા અમારો જો લાલ હાવ તળી ગયો કેટલો, તમે બતાડું તો વીણવું કેમ હવે તળી ગયો ને બગડી હોતા ગયો છે અડધો.
બગડી ગયો ને તોડી ગયો.
તો આ વીણું અમારે શેઠ એમ જ કીધા રાખે, વીણા રાખો વીણા રાખો, મજા આવે તો વીણે, મારે એકલા કેટલું વીણાય એમ થાય.
હા,
દીદી આજ વ્યા જવાના છે, રોકાઈ જાવ
એ જ આવું છે. હવે ઘરે મારે હવે ઘરે થોડું કામ ન હોય,
મિત્ર. દાદા તો વ્યાઈ ગયા, હું દીદી એમ કે હા હા એ હાસુ
મારે ઘરે બધું કામ હોય.
તો ના કામ હોય એમ નહીં તે તો કેટલા દી રોકાણા? 7-8 દી થઈ ગયા. ક્યાં વારે આવ્યા તમે?
હે, ક્યાં વારે એટલે મને યાદ ન રહી ક્યાં વાર ભૂલાઈ કામમાં ને કામમાં ભૂલાઈ ગયું ક્યાં વાર આવ્યું નથી.
ક્યાં વારે આવ્યા? હવે ભૂલાઈ ગયું કામમાં ને કામમાં. હાલ મિત્રો ફટાફટ છે ને જો આ છે ને આ સાઈડના ચણા કાઢી નાખવાના છે ને એક કેરો છે ને મારે
આ ખેતરનું કામ મિત્રોને આજ વાત એક કહું કે આ ખેતરનું કામ અમે હાવ નાના હતા, અમારા જન્મ નથી થયો તે તો મારા પપ્પા ને મારા મમ્મી કરે છે. હવે મારા મમ્મીથી થતું નથી, 40 વર્ષ થયા, હવે તો મારા મમ્મી પપ્પા થાકી રહ્યા છે, કેટલું કામ કરે.
40 વર્ષ થયા. એ તો વાત છે, હવે થાકી ગયા છે.
નાના હતા તે દુના એક ધારા આના વાડીમાં તે બીજું કામ નહીં, આની આ મહેનત ને આને અમને મોટા કર્યા અને બધું કામ કર્યું.
વાડીમાં તે બીજું કામ જ નહીં તો કેટલા હાથ છોકરાઓને પરણાવ્યા.
અને હવે તો હા પવના એક બાકી છે, હવે એક બાકી રહ્યો છે અને હવે એટલે તો એટલું થઈ જાય તો પછી એમને નિરાંત થઈ જાય.
હા હું મારી જવા નિરાત આરામ.
અને કામ તો અમે કર્યું, ઘણું કર્યું. મિત્રોને કે અમે વિડીયો થોડોક આગળ ચલાવજો એટલે અમારા મા બાપને થોડીક નિરાંત આવી જાય. હા, વિડીયો તમે ઘણો આગળ કર્યો છે તો હજી સપોર્ટ કરજો, થોડો ઘણો સપોર્ટ તો કરો છો પણ હજી આગળ થોડોક સપોર્ટ કરજો.
હા સાચી વાત છે. એમ થોડોક હજી સપોર્ટ કરજો, પણ હજી કરજો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો.
હા, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, એટલું મારે કેવું તમને મિત્ર.
હા જો એટલું કહે છે તો મિત્રો દીદી કહેતી તો કરી નાખજો,
હા, એટલું કરો, અમને બહુ આ દુઃખ જોવાતું નથી.
દુઃખ જવાતું નથી તો વાત છે. તો હાલો આ ક્યારે છે ને 1 2 3 ક્યારે કાઢી નાખશે ના અમે લસણ સોંપી દઈશું. હાલો હાલો અમે લસણ મસ્ત સોંપી દીધી છે ને હવે જો આટલી લગી છે ને દીદી ખાતર નાખે છે એટલે કે અમે સોંપી છે. આટલે આટલો કેરો થયો તો પૂરી થઈ ગઈ. દીદીના ઘરેથી જ લાવેલી લસણ હતી તો મસ્ત ખાતર નાખી દે, પછી હું પાણી ચાલુ કરી દઉં. એટલે આમ આમ નાખો આથી તો ભેગું થાક નહીં.
પવન આમનો છે, આમ
હાલો તમે નાખો તો હું પાણી ચાલુ કરતો. હાલો
હા કરતા
હાલો આમ જો ઘરવાળા જો મિત્રો કેટલા રહે છે, સમજો અહીંયા ઘરવાળી બધું અહીંયા મોટર ચાલુ કરી દીધું છે મસ્ત મજાની.
પાણી અહીં નીકળશે. ચાલો મસ્ત તો પાણી આવી ગયું છે. ખાતર નાખ્યું છે આપણે દેશી. આ અમારે બળદિયા ભાઈ કેટલું ખાતર પડ્યું છે, નાખેલી દીદી લઈ લીધું. અને આ મસ્ત હતો આટલું પાઈ દે, બંધ કરી દઈશું. ઓલી સાહેબ થોડું પાવાનું છે આપણે બકાલામાં. ધીમે ધીમે આયલું આવશે. ઘરે ગયા મસ્ત મજાના. અને અત્યારે અમારી દીદી જો શું કરવાનું છે કામકાજ.
શીકી બનાવવાની.
આ બધા અમારા માણીના દાણા હોય કે ને મિત્રો, એની શીકી અમારે બનાવવાની છે અત્યારે. તો ફટાફટ બનાવી નાખું. મેં જે રાત્રે સુઈ ગયો મિત્રો, એટલે એડિટિંગ કર્યું નથી. જે વિડીયો 4 વાગે મારો આવશે નહીં, તો હું ફટાફટ એડિટિંગ કરવા બેસી જાઉં. તમે શીકી બનાવી નાખવાનો.
હાલ અલ્યો.
સરસ કામ કર્યું, વેરી ગુડ.
ઢોળાય.
10માંથી 10 માર્ક્સ.
દવા ઢોળાઈ નાખ્યું મારે મને.
મસ્ત હવે તો બપોરા કરવા બેસી ગયા છે ને અમારી શીકી દીદી મસ્ત બનાવી છે. આપણા ગામમાં જે લેવા જઈએ ને શીકી 5 રૂપિયાની શીકી મળે કે ને, એ જ શીકી તમ તારે તો.
હા,
હા હે, બે થાળી શીકી બનાવી છે.
દીદી વહી જવાની છે.
હા, મારે તો આગળ જવાનું.
હવે કોણ બનાવશે?
હવે તો ત્યાંથી વાઈસ ફોનમાં બનાવી છે, હાથ લાંબા કરી છે.
હા હા, વહી જા.
મમ્મીને હાથ દુખે છે હજી.
અંદર આમ ક્યાં હાથ હારા થયા છે.
હા, દાદાને બહુ ભાવ આમાં. દાદા
થોડું થોડું તું હાથે કરવા મળશે, મમ્મીને ટેકો દઈ દે.
દેવાનો હોય ને પછી હજી કાલે વાડી જવાનું.
કાલ વળી જવાનું.
હાલો તો બપોરામાં છે આપણે મગનું શાક, શીકી, મારે કઈ ગયા
હા છે.
ચણા છે. તો હાલો મસ્ત મસ્ત છે ને બપોરા કરી.
હોય ને અને માની વાય જો.
હાલો બકરો તકડતો. હાલો વાગે હવા 3:30 બસ આવે છે, એટલે 3 અત્યારે વાગ્યા છે. તો અમારા દીદીને હવે જાય છે, રોકાઈ જાવ,
હા હા,
પાછા આવશો. હો હો સોમવાર આવજો,
હા, હાથ દુખતા હતા પછી રોકાણ આજ લગ્ન સારું હતું.
સોમવાર પાછા આવજો ઘાણી કઢાવા, ઘાણી કઢાવો.
મારે આવી ગઈ બે કાંઈ કામ નથી થતું હવે.
હા હાલો મિત્રો, હવે હું બસને ફટાફટ મૂકતા ઓલી બગદાણા વાળી બસ આવે છે કે નહીં, એ બસમાં જવાનું છે. એટલે
હાલે હવે 50 રૂપિયા પેટ્રોલ લેતા જઈએ ઓલી ગાડીમાં.
કઈ ગાડીમાં?
ઓલી ગાડીમાં નથી.
હાલો મિત્રો, પેટ્રોલ લેતા આવવાનો છે અને ફટાફટ મૂકતા. હાલો હાલો આવજો, હાલો ફટાફટ બસ આવી ગયું મિત્રજી.
હા ને મમ્મીને કામ કરે છે, કામ કરે.
આ નથી લેતું જવું, આ નથી લેતું જવું, માંડી નથી લેતી જઈ. ઉતાવળ આમ છે મિત્રો, જે આવી ગયા હજી અમે ગાડી વાંહી કરી ભાળી ગયા રોડ ગાડી. આવજો હાલો, રોડથી આમથી વળાઈ ગયા, બસ આવતી હતી ભાઈ, આમ ગાડી ફાસ હાકી ત્યાં પૂગી ગયા. મિત્રો હાલો ઘરે આવ્યા છે. ઘરે અમારે દર શુક્રવાર આવે સરકારી એમ્બ્યુલન્સ, મફતમાં સેવા કરે દવા. તો મમ્મીનો હાથ છે ને બદલતા આવી, એમાં હાથ દુખે છે ને એટલે દવા લઈને છે. હાલો ફટાફટ વાહન આવ્યું છે મિત્રો. આવી રસી થઈ ગઈ હતી જો.
હવે હામાં હામાં અત્યારે દાંત દેખાણા જો.
જો
હા માસી, અત્યારે ડ્રેસિંગ કરી દઉં, સર્જન ડોક્ટરને કોઈ બતાવ્યો છે મોટા દવાખાને?
આ દેખાય જો, આ ના
હે મોટા દવાખાને
હા,
એ બે એ બટકું ભર્યું છે.
દેખાડ્યું હતું,
હા,
લાવો અહીં હાથ લાવો માસી, એ નીચે રાખો.
પડકું કવડી ગયું હતું, ડ્રેસિંગ કરી દો.
આ કેટલી મટે મારી આ કામ થાય હવે.
તો મિત્રો
આડો હાથ આડો કરી નાખો, હાથ આડો આડો
બસ એમ નહીં, આમ હાથ રાખો પણ આમ રાખો બસ.
આમ રાખો ખાલી. હા
હા એમ.
જૂનું ફોટો હોય તો એને સાફ થાય.
રસી હુકાણી નથી મમ્મી, જો
રસી
નથી ભૂકાઈ.
ઇન્જેક્શન મારે ને તોય, ઇન્જેક્શન મારે તો રસી નથી હુકાણી ને સર, હજી હુકાણી ને.
ઘડીકમાં ફૂકાય, 2 દી થયા એમાં.
હવે સાવ
કેદી સારું થાય સાહેબ?
માસી, વાર લાગે.
હે,
ઇન્જેક્શન તો મારવા જોઈએ, રસી હુકાવાના.
માર્યા છે ને તો એ શું કાણે
માર્યો છે ને. કાલ માર્યું તો મેં કઈ બાબરા માર્યું.
એક હાથ ધોઈ તો સાહેબ મારી દો ને.
રસીઓને ઇન્જેક્શન નહીં હોય સર?
એક હાથ ધોઈ તો મારી દો.
બીજા બધા નામ લખાણ ને ખાલી.
લાવ મિત્રો, હું કરો કરી દઉં.
ડ્રેસિંગ પેડ એક જ છે આમાં કે?
જો આ બે પડકું કવડી ગયું બે ઠેકાણે.
જો દાઢી જો દેખાય છે,
હા,
એ નહીં દાગ બે
અત્યારે દેખાય.
એટલે જ ને
એક કેતી હું
સારું થઈ જાય, સારું ભગવાન કરે. આમ જો આ લોહી લોહી તો વાળો થયો આખો હાથ.
કામ કરવું આ મહી 20 દી હારા ક્યાંક દાજ્યા બાજ્યા કરો ભાઈ.
એ તો વાત છે કે હાથ પલાળવાનો ની કાંઈ નહીં 8 દિવસ. રેડી સર, આ પાટો બાંધીને એટલે સારું થઈ જાય. તો મને લાગતું છે હુકાય રસી.
એ તો વેસ છે.
હજી તો પણ ભાઈ પેલો પાટો છે ને.
પેલો પાટો છે, હજી વાર લાગી છે. બસ ઇન્જેક્શન માર્યું, બસ એમ રાખો એટલે બંધ હરખો. હજી ઓલા હાથ બાકી છે.
એ દીકરા જો માં શું લાવ્યા?
મિત્રો હાલો મસ્ત મમ્મીને જો અત્યારે પાટો બાંધી દીધો છે.
હબા.
અડધી કલાક થઈ ગઈ, પાછો મમ્મી રસોઈ પણ બનાવવા માંડ્યા. શું બનાવ્યું?
વાલનું શાક વાલોળ.
તો પાછા ડ્રેસિંગ ઘણું પાસ નીકળ્યું હતું મિત્રો આમાં. જો હવે ત્રણ દી બદલાવાનું કીધું છે.
આ તો શાક વાલોળ. ત્રણ દી બદલાવાના, મટી જાય તો સારું ને કામ વચ્ચે તો શું કરવું?
પાસ કેટલું નીકળે મિત્રો, મેં જોયું, આજ મેં જોયું, પડકું બે ડંખ મારી દીધા હતા.
તે ડખ મારેલા હતા.
તો હાલો હાલો હું હટાણું કરતો હું. હું તો હજી ગામમાં જ હતો, તમારે તો મહેમાન પધાર્યા છે. સીતારામ, જય શ્રી કૃષ્ણ.
સીતારામ સીતારામ.
અમારે અલ્પેશભાઈ ભાઈ ક્યારે આવ્યા?
કેમ છે, મજામાં?
અલ્પેશભાઈ મને તો એમ કીધું, હું કહું અલ્પેશભાઈ ક્યારે આવ્યા? કે 20 વર્ષ થઈ ગયા છે.
એ વધારે થઈ ગયા.
હું કહું ચમાડીમાં ક્યારે આવ્યા એમ?
સમાડીમાં હમણાં કહેવા. કેમ છો બધા મિત્રો, મજામાં છે ને બધા?
એવું છે, મોજમાં બધા મોજ કરે.
તારી હારે એટલે મજામાં છે ને યાર.
હા હાલ આવું છે ગામમાં.
તો પછી કેમ જતા ગામમાં બેઠો થોડીક વાર માંડવી બાંડવી ખાવું, તાર પછી આપણે ભેગા થાય રાતે ભજીયા બનાવવા છે, ભજીયા બનાવવાના છે, જાશું, આવજો બધાને કંઈક ખાવા.
હા તો ખાલ સારું હાલ રોકાવાનું છે ને આજ તો જશું હાલ પ્રોગ્રામમાં હા ખાવા. મિત્રો હાલો અત્યારે ભાઈ અમારે તો હું તો આમ ખાતા હતા, ભાઈ આવો ટીવી લઈને, મસ્ત ટીવી લેવો છે અમારે એ જ છે. એ UHX આ 32 ઇંચનું ટીવી છે, અમારે 43 ઇંચનું છે. જસ્ટ અત્યારે જોઈ શકો છો. આ લગાડવાનું છે ટીવી અમારે, જો એના માટેનું આ બધું લેવા છે, સ્ટેન્ડ છે, પછી થ્રી લેતા આવ્યો છે. તો ફટાફટ હાલો લગાડી દઈએ. ખોલ, અનબોક્સિંગ કરી લે. કાંઈ કાંઈ મિત્રો હું તો અનબોક્સિંગ કરી નાખી. હા તો મિત્રો જોઈ શકો છો તમે, વાહ, UHX smart your life, મસ્ત ટીવી છે મિત્રો. જો ચાલો ફટાફટ છે ને લગાડીએ. હાલો મિત્રો, હાલો ટીવી મસ્ત લગાડી દીધી છે. મારો વ્લોગ પણ ચાલુ થઈ ગયો છે. અમે ઓલા અમરેલી ગયા હતા ને ચેલેન્જ વીડિયો મફત ખાવા બધું, આખો દિવસ અમરેલીમાં મફત ગીરીનું ચેલેન્જ ચાલુ છે. અને જો રિઝલ્ટ કેમ આવે? હા.
<laughs> કોમેડી વીડિયો છે મિત્રો, જોજે એકવાર ફરી વાર, મજા આવશે. ચાલો ફટાફટ હવે જોઈએ, ઘડીક જોઈ પછી જાવ. ચાલો અત્યારે કે ટીવી જોયું, ભાઈનું મસ્ત મજાનું વિસ્તાર, ભાઈ માટે પણ કોંગ્રેચ્યુલેશન કરી નાખ્યો. તો હાલો આ દાદા આવી ગયા, દીદી આવી ગયા, થોડું ગમતું પણ નથી. તો હાલો વીડિયો એન્ડ કરી નાખી, મળીએ કાલ નવા વ્લોગમાં. જો આજનો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો. અમારા અલ્પેશ બ્રો આવ્યો છે, નેક્સ્ટ પ્રોગ્રામ છે રાતનો છે, એ નેક્સ્ટ વ્લોગમાં આવશે, તમે જોજો. Bye bye. Alpesh મહેમાન આવ્યા છે, અલ્પેશ ખાસ મહેમાન. શેનો રાતનો પ્રોગ્રામ કરવાનો છે, શું છે નેક્સ્ટ ચેલેન્જ શું છે, તમને પછી નેક્સ્ટ વ્લોગમાં કહીશું. Bye bye.